બગસરા SBI બેંકમાં વિકરાળ આગ લાગી. તારીખ 17/9/2025ની રોજ મોડી રાત્રે 2 વાગ્યાની આસપાસ આ ઘટના બની. હાલમાં સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ ઇમરજન્સી 112 નંબર પરથી અમરેલી ફાયર કંટ્રોલ રૂમ ખાતે ટેલિફોનિક જાણ કરવામાં આવી. અમરેલી જિલ્લાના બગસરા મુકામે બસ સ્ટેશનની પાસે આવેલ એસબીઆઈ બેંકની બ્રાન્ચમાં આગ લાગવાની ઘટના બની. તેના અનુસંધાને અમરેલી ફાયર કંટ્રોલ રૂમ ખાતેથી બગસરા ફાયર વિભાગને જાણ કરી. ફર્સ્ટ ટર્ન આઉટ તરીકે પહેલી ગાડી રવાના કરાવેલ, પરંતુ આગ વિકરાળ હોવાને કારણે ઇન્ચાર્જ ફાયર ઓફિસર HP સતેજાની આગેવાની હેઠળ એક મની ફાયર ટેન્ડર અને 12,000 લીટર પાણીની કેપેસિટી ધરાવતું વોટર બાઉઝર સાથે અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી હતી. આ ઘટનાની મદદથી ગ્રીલના દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કરવામાં આવ્યો, પરંતુ ધુમાડો વધુ હોવાને કારણે પોર્ટેબલ વેન્ટિલેશન ફેનનો ઉપયોગ કરી પાણીનો મારો ચલાવી 2 કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવાયો. તેમજ આ ઘટનામાં કોઈ પ્રકારની જાનહાનિ થવા પામી નથી. આ કામગીરી કરનાર fire staff, fire officer HP Sarteja, Sagar Purohit, Bhagatsinh Gohil, Nilesh Saniya, Harshpalsinh Gadhvi, Krishna Olakhiya, Milan Gambhava, Bagasara fire વિભાગના ભીખુભાઈ, દીપકભાઈ વગેરે જોડાયા હતા અને આગને મહા મહેનતે કાબૂમાં લીધી હતી. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.